શ્રાવણ માસ, જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલીપત્ર અને ભસ્મ ચડાવવા સહિતની ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવજીને શ્રાવણ મહિનો જ શા માટે પ્રિય છે અને આ મહિનાનું નામ શ્રાવણ કેવી રીતે પડ્યું? આવો જાણીએ શિવની ઉપાસનાની પરંપરાઓ અને તેની સાથે જોડાયેલી કથાઓ. દક્ષિણાયણમાં શ્રાવણ આવે છે, જેના દેવતા ભગવાન શિવ છે. તે કારણથી આ દિવસોમાં તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ હોય છે. પુરાણો અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચડાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ અને શિવપુરાણને ટાંકીને નિષ્ણાંતો આના બે કારણો આપે છે. પ્રથમ, આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. આ મહિનાનું નામ આ નક્ષત્રને કારણે પડ્યું છે. ભગવાન ભોલેનાથને કેમ પ્રિય છે શ્રાવણ માસ? પૌરાણિક કથાઓ અનુસાર પાર્વતીજીએ યુવાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં અન્ન ભોજનનો ત્યાગ કરીને આકરા ઉપવાસ કર્યા પછી ભગવાન શિવને પ્રસન્ન કરી તેમની સાથે લગ્ન કર્યા હતા. એક માન્યતા અનુસાર ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી પર પોતાના સાસરે ગયા હતા. ત્યાં જળાભિષેક કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ દર વર્ષે શ્રાવણ મહિનામાં તેમના સાસરે આવે છે. શિવજીને રુદ્રાભિષેક શા માટે કરવામાં આવે છે? પૌરાણિક કથા અનુસાર શ્રાવણમાં સાગર મંથન થયું હતું, જેમાં હળાહળ વિષ બહાર આવ્યું હતું, જેને ભગવાન શંકરે ગળામાં ધારણ કરી સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષપાન કરવાથી તેમના શરીરની ગરમી વધવા લાગી હતી. વિષની અસરને ઓછી કરવા માટે દેવી દેવતાઓએ તેમના પર જળથી અભિષેક કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવાની પરંપરા છે. શિવજીને બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે? શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર, જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલીપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્રનું સ્વરૂપ માનવામાં આવે છે. બિલીપત્ર ચડાવવાથી સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પણ પૂજા થાય છે. સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરજા, મહેશ્વરી, દાક્ષાયણી, પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેલાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલીપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે?
શિવપુરાણમાં જણાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના અધૂરી છે, પરંતુ શિવજીને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે તે વિષય પર નિષ્ણાંતો કહે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી હતી. ત્યારે શિવજીએ સતીની ચિતાની ભસ્મ પોતાના શરીર પર લગાવી હતી. ત્યારથી શિવને ભસ્મ ચડાવવાની પરંપરા શરૂ થઈ હતી. શૈવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ ભગવાન શિવ પર ચડાવે છે. શ્રાવણ માસમાં જ ભગવાન શિવની વિશેષ પૂજા શા માટે કરવામાં આવે છે? મૃકંડ ઋષિના પુત્ર માર્કંડે દીર્ઘાયુષ્ય માટે શ્રાવણમાં જ મહાન તપ કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવ્યા હતા, જેના કારણે સ્વયં યમરાજ પણ માર્કંડેયનો પ્રાણ ન લઈ શક્યા અને તેઓ અમર થઈ ગયા. આ જ કારણથી દીર્ઘાયુષ્ય, અકાળ મૃત્યુ અને રોગોથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ મહિનામાં શિવજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વમાં અંગીરા ઋષિએ શ્રાવણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમયે ભોજન કરીને વિતાવે છે તેને અનેક તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે.